Rajula તેમજ આસપાસના ભક્તો પૂજા દર્શનનો લાભ લઈ રહ્યા છે. Rajula માં શ્રાવણ માસે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે Rajula માં આવેલ કુંભનાથ મહાદેવ પૌરાણિક મંદિર છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ જોવા મળી હતી. કુંભનાથ મહાદેવ મંદિર પૌરાણિક પાંડવો કથા સાથે જોડાયેલા હોય Rajula તેમજ આસપાસના ભક્તો પૂજા દર્શનનો લાભ લઈ રહ્યા છે. જેથી પાંડવ ફરી પૂજા કરી મંદિરનું નિર્માણ કરેલું છે. Rajula શિવભક્તો ખૂબ જ આસ્થાથી દર્શન પૂજન કરે છે. આજે મહાકાલ લિંગ શણગાર કરાયો હતો.
ચિરાગબા, જે Rajula સાહેબમાં શ્રાવણિયાના પ્રથમ સોમવાર નિમિત્તે શિવાલયમાં ભાવિનું ઘોડાપુર ઉમટી પડ્યું, શું કહેશો?
ખાસ Rajula કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય, ભક્તોની ખૂબ ભીડ છે. આસ્થાથી કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવના દર્શને ભક્તો આવે છે. સાથે સાથે આ એક પૌરાણિક મંદિર છે અને પાંડવો વખતનું છે. જ્યારે માતા કુંતાને વ્રત હોય છે ત્યારે આ વિસ્તારમાં પરિભ્રમણ કરવા માટે નીકળે ત્યારે ખૂબ શિવ મંદિર ગોતે છે પણ મળતું નથી. પછી ભીમ વ્યાકુળ થાય છે અને એક લોટી મૂકી અને મંદિર બનાવીને એની માતાને જૂઠું બોલી અને કહે છે કે આ મહાદેવના દર્શન કરી લ્યો. ત્યારે માતા પૂજા કરે છે, પોતાનું વ્રત છોડે છે અને ત્યાર પછી જેમાં પછી જ્યારે ભોજન બાદ હાસ્ય જ્યારે ભીમને સૂજે ત્યારે એ લોટી હટાવે છે અને એની અંદરથી ટચલી આંગળી જેવડું શિવલિંગ કુંભનાથ મહાદેવનું પ્રાગટ્ય થાય છે. પાંડવો એનો જીર્ણોદ્ધાર કરે છે. બાજુમાં ભીમની આંખ છે અને આસપાસમાં ગિરિમાળાઓ આવેલી છે અને નદી જે ઘાણો નદીનો મોટો ડેમ છે ને ખૂબ સુંદર અને પ્રકૃતિ સાથે કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ જોડાયેલું છે અને Rajula ના ઈષ્ટદેવ તરીકે કુંભનાથ મહાદેવ બિરાજમાન છે. ચિરાગ જોશી, Rajula.
Done.